આ તો જો રૂમ પાડ્યા ને એવું મજા આવે. આ પહેલો રૂમ, બીજો રૂમ, ત્રીજો રૂમ.
मेरा भी हाथ छूट रहा है। लाल परे लाल परे। housefull 5 जिसने भी देखा, लिफ्ट वाला सीन याद करो।
હજુ એક આવી જાય.
Hey guys, welcome to my channel. मैं छोटा सा नन्हा सा प्यारा सा बच्चा शिव बॉय. તો આવી ગયા છે નવો vlog લઈને. ગુડ મોર્નિંગ ગાઈઝ. તો વાગવામાં થયા છે આપણા 12:15. આજે સન્ડે છે એટલે 12:15 વાગે આપણો vlog ચાલુ કર્યો છે. કેમ કે ભાઈ બહુ મોડા ઉઠેલા અને કાલે આવતા 2 વાગી ગયેલા ઘરે, એટલે મમ્મી કસકાયું બરાબર. એટલે પછી સવારના 10 વાગ્યે ઉઠતા ઉઠતા પછી આપણે ખાવા બાવામાં બી મોડું થઈ ગયું. એટલે પછી મેં વિચાર્યું કે આલુપુરી જ ખાઈ લઈએ. તો આલુપુરી ચીઝવાળી, કાલે ચીઝ તો લાવેલા છે, આલુપુરી લાવી દીધી, ચીઝ છીણી નાખ્યું એના પર. આજે સન્ડે છે પણ પપ્પાને રજા નથી, કેમ કે ભીમ અગિયારસની રજા હતી એના કારણે. તો હવે જોઈએ હવે આજનો દિવસ કેમ જાય છે. તડકો તો બહુ જ છે એટલે કશે બહાર જવાય એવું નથી હમણાં, ઘરમાં ને ઘરમાં જ છે. એટલે રહી સન્ડે કેમ જાય કેમ નથી, કે બોલ બેટ બી રમવું છે નાકે, પણ ત્યાં મંડપ બાંધ્યો છે, ત્યાં ઉદ્ઘાટન છે એના કારણે એટલે આજે બોલ બેટ પણ નહીં રમાય. તો હવે આજનો દિવસ ચલો સન્ડે બેકાર જશે. એમ તો આપણે દરરોજ સન્ડે હોય, પણ આજે મેઇન સન્ડે જે કહેવાય એ પણ બેકાર જશે આપણો. વાડીમાં આવ્યા છે, આજે વાડીમાં રમવાનું છે. ફોન આવ્યો માનવનો, પણ માનવ હજુ દેખાતો નથી, હજુ એકલો આવીને બેઠો છો. વાડીમાં કેટલા દિવસ પછી આવ્યો છું, બાકડા નાખ્યા પછી તો બહુ દિવસ પછી આવ્યો. એટલે પહેલાં આવતો પણ પછી વચ્ચે બંધ કરી દીધેલું. કાલે આવેલો, પછી આજે આવ્યો છું રમવા માટે. માનવનો ફોન આવ્યો કે ભાઈ ચાલ રમવાના છે, એટલે રમવા આવ્યો છું. રાજન પ્રતિક હજુ ઘરે જ છે, બીજા બધા બી ઘરે જ છે. મયુર આવ્યો છે. એટલે હવે ત્યાં રમવાનું હતું પણ ત્યાં ઉદ્ઘાટન થયું છે એટલે ત્યાં મંડપ બાંધ્યો છે એટલે મજા નહીં આવશે. તો આખું પેક થઈ ગયું છે. એટલે વાડીમાં અમે પીચ બનાવેલી વચમાં, તો એ પીચ હજુ રેડી છે, તમને બતાવું. એ પીચ છે એ પેલી કોન્ક્રીટની પીચ છે, જો તે રેડી જ છે. એટલે એ પીચમાં આપણે રમીશું, મજા આવશે. બોલ બેટ પહેલાં બહુ નાના હતા ને ત્યારે અહીંયા વાડીમાં રમવા આવતા બોલ બેટ, પછી મોટા થયા ને એટલે પછી ત્યાં જીનિયસ પર રમવાનું ચાલુ કર્યું. અહીંયા મેઇન વસ્તુ ગાઈસ છે ને, વધારે તડકો નહીં લાગે. અહીંયા સાઈડ એન્ડ સાઈડ જ છે, ત્યાં પેલી સાઈડ છે ને તડકો વધારે લાગે, એટલે અહીંયા મજા આવે. ઓ મેઇન પ્લેયર આવ્યા ભાઈ. તને ફોન, તને મેસેજ બી કર્યો મેં. હવે ટેનિસ પર રમવાનું? હા, આજે તો ભાઈ ફૂલ મોમમાં ભાઈ. ટેનિસ પર રમવું એટલે મજા પડી જાય. પ્લેયર આવી ગયા ધીમે ધીમે. પક્યાને મેં ફોન નતો કર્યો, પક્યો આવી ગયો. હા રાજુ જો મેઇન પ્લેયર બીજો બહાર ઊભો.
રાજુને જ કરેલો.
ચાલ ઓય
મને કે તું નહીં આવે, સુતેલો હે.
ચાલ. ના ના, મને આનો ફોન આવ્યો તરત આવી ગયો. ટેનિસ પર રમવાનું એટલે આજે મજા જ મજા પડી. હે પક્યો બોલિંગ કરે, બોલિંગ પર. ઓ જોજે, મને જોજે જોજે એલા. ઓ ધીમે, ઓ ઓ જોયું ને, મેં પહેલાં જ કીધું. હા જો ગેટ પરથી નહીં આવ્યો પણ ગેટની બહારથી આવ્યો કૂદીને.
રમાય એવું છે એટલે તો કીધું.
મેન ખેલાડી આવી ગયો જો, ટોપી વોપી પહેરીને. શું વાત છે, કેવું એકદમ.
લેવાની મેં નહીં પહેરવાનું. એક જ આવ્યો.
કેટલી મંગાવેલી કન?
તું મંગાવે કે એક લેતા આવજે તો એક લાવ્યો, મને થોડી ખબર કે લાવ્યો
વાહ, ચાલ માર, ભાગ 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 ભાગ, બીજો ભાગ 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 ભાગ્યા. ચલો ચલો, 10 કા ડઝન, 10 કા ડઝન, કેળા કેળા કેળા, 10 કા ડઝન.
કેટલી મેચ જીતા તમે?
બે તમે જીતા ને, બસ ખુશ રહો.
એક બી નહીં જીતા
ચાલો, ઓ મંડપ નીકળી ગયો.
ભાઈ, એકલા જ મેચ.
આઈસ્ક્રીમ ખાવા બી નહીં આવ્યા અહીંયા અમે. કર બોલ કાઢવા માટે જો કેવી કેવી મહેનત કરવી પડે. હલાવ હજુ, હલાવ હલાવ. ઓ એની પાસે
નથી તો ના જ પડવાનો ભાઈ. આપણે આપી દેજે ભાઈ, મેં નહીં લબડાવું, આને નહીં લબડાવતો, પૂછી લે. સ્ટમ્પ આપી દે, સ્ટમ્પ લેતો જાય ઓય ઓય, સ્ટમ્પ લેતો જા.
<laughs>
ઓય લઈ લો યાર, હવે તો ગાડી નહીં મળે જા.
હમણાં નીકળ્યા છે housefull 5 જોવા માટે. હમણાં નવું પિક્ચર આવ્યું છે, તો 11 વાગ્યાનો શો છે. 10:50 તો અહીંયા જ થઈ ગઈ છે. હજુ અમારો કંઈક 15-20 મિનિટનો રસ્તો છે ને, એટલે જોઈએ હવે કેમ છે કેમ નહીં.
રસ્તો છે
તો હવે પહોંચું નહીં પહોંચું, આગળનું ચાલુ જ છે. એડવર્ટાઇઝ આવે તો સારું, આગળ તો આપણે પહોંચી જવું.
એ બધું ક્યાં જોઈએ છે આપણે?
બાકી
આપણે બીજું એડવર્ટાઈઝ નહીં જોવાની, આગળથી જો.
એડવર્ટાઇઝ નહીં જોઈએ, પણ પેલું આગળનું તો આવું હોય ને.
કયો?
10-11 વાગે એક્ઝેક્ટ શો ચાલુ થઈ જાય.
હા, વાગ્યા કેટલા?
એટલે શો ચાલુ થાય કે ભાઈ એડવર્ટાઇઝ ચાલુ થાય?
એડવર્ટાઈઝ ચાલુ છે.
એડવર્ટાઇઝ ચાલુ થાય ને પક્યા.
ઓય ખબર, મેં તો હુવા આવવાનો છું.
હા, પક્યાનું તો એક જ કામ છે.
પિક્ચર જોવા જાય ત્યારે તમે નહીં જો કોઈ,
પક્યાનું કામ એક જ છે કે ખાલી હુવા આવે એસીમાં બિચારો, એટલે ટિકિટના પૈસા ખાલી હુવામાં બરબાદ કરે છે.
પણ આપણે જ્યારે બી પિક્ચર જોવા જઈએ મોલ
આ તો કન્ફર્મ છે અમારા એલએસ ગ્રુપમાંથી તો. એટલે હવે જઈએ. હવે બધા ઊભા છે બે ત્રણ જણા. આ બે ત્રણ જણા પહોંચી ગયા છે. પાર્થને માનવ પહોંચી ગયા છે. અમે બધા 5-6 જણા હજુ અહીંયા ઊભા છે. ફાઇનલી ગાઈસ આવી ગયા. ટોકીઝ તો સારી છે, પહેલી વાર ટ્રાય કરી છે. ના ના, નહીં બતાવું પોસ્ટર. આને પોસ્ટર ન બતાવું. હા, housefull 5 પોસ્ટર ન બતાવવાનું. મજા આવી જાય ને, પહેલી વાર છે, જોઈએ એટલે જોઈએ કેવું છે કેવું નથી. મજા તો આવશે હવે, દોસ્તાર છે એટલે. હા હા હા, તૈયાર થઈ ગયા? એક નંબર થઈ ગયા. આમાં એક બી છોકરી નહીં આવે. મને જોજે, મજા આવવાની છે. પંખો યુનિક છે, કંઈક યુનિક. ઓહ, આ તો જો રૂમ પાડ્યા ને એવું મજા આવે. આ પહેલો રૂમ, બીજો રૂમ, ત્રીજો રૂમ.
થિયેટર છે એવા. ના ના, તા નહીં. મેં તને પહેલા નહીં કીધેલું 18,000.
સલામ વાલેકુમ.
હમણાં ઇન્ટરવલ પડ્યો છે અને ભાઈ જે મૂવીમાં મજા આવે છે ને કે રાજુ, એક નંબર મજા આવે છે.
મજા આવી ગઈ. બીજી વાર આવે.
બીજી વાર આવે. બધાના રિવ્યુ જોઈ લો, તમને લાગે મજા નહીં આવે, પણ મજા આવે છે. તો અહીંયા પક્યો તો હુઈ જ જાય છે, જો હુઈ જ ગયેલો, અડધું પિક્ચરમાં હુઈ ગયેલો પક્યો.
મસ્ત પિક્ચર છે, કોમેડી છે.
એટલે જોવાની મજા આવે છે. એકવાર આવજો housefull 5, ફેમિલી યાર ઓછું આવજો, એમ જ એકલા જોવા આવજો તો મજા આવે ફ્રેન્ડ સર્કલમાં.
मेरा भी हाथ छूट रहा है।
ગાઈસ પેક ફાઇનલી 2 વાગ્યા આજે પાછા.
લાલ પરે લાલ પરે લાલ પરે લાલ પરે.
લાલ પરી લાલ પરી.
પરી જ છે, પરી જ છે પહેલે.
લિફ્ટ વાળું યાદ આવે ને? लिफ्ट वालों भाई, housefull 5 जिसने भी देखा लिफ्ट वाला सीन याद करो।
હજુ એક આવી જાવ.
હવે કાલે બી 2 વાગેલા પક્કે, આજે 2 વાગ્યા. હા એક નંબર. કાલે 2 વાગ્યા, આજે 2 વાગ્યા, આજે આના લીધે 2 વાગ્યા, પણ મજા આવી ગઈ નહીં, હસી હસીને ગાંડા થઈ ગયા ભાઈ. બહુ મજા આવી, બહુ એટલે બહુ જ મજા આવી ગઈ, બહુ બહુ એટલે હૈસા, બહુ હૈસા, બહુ હૈસા. રિવ્યૂ મારા તરફથી સારા છે. ઇન્ટરવલ પછી મજા નહીં આવી, પણ હમણાં મજા આવી, એટલે મજા પડી ગઈ, બહુ મજા આવી.
ઓય, આને તો પેલું લાલ પરી સોંગ આવ્યું ને ત્યારે ઊંઘ ઉડી ગઈ મસ્ત, હે ને? ત્યાર પછી જે અસલી મજા આવી.
બરાબર. રાજુ બી હોઈ ગયેલો ને, રાજુ બી હોઈ ગયેલો.
રાજુને તો
નહીં બોલશે કેમ કે ઘરે ગઈ ના આવેલા, એટલે મજા આવે ઘરે.
કઈ ના, આજે બીજી વાર બીજી વાર 2 વાગે, કાલે મંચ, આજે 2 વાગ્યા.
આજે આજે બે, કાલે બી વાગે, આજે બી વાગે, એટલે બધી દબાવે એટલે બધે ઊભી રહે, ઊભી બહાર દબાઈ દીધું.
રહેવા દે નહીં રે.
હા તો હું ને.